ચિખોદરામાં નજીવી બાબતે હત્યાનો ભોગ બનેલા સલમાનના પરિવારની મુલાકાત લઈને ધારાસભ્ય ઈમરાન ખેડાવાલા અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે સાંત્વના આપી. આણંદના ચિખોદરા ગામે ગત શનિવારે ક્રિકેટ મેચ જોવા ગયેલા મુસ્લિમ યુવક સામાન્ય ઝઘડામાં વચ્ચે છોડાવવા આણંદના સલમાન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. આ ઘટના લઈને સમગ્ર મુસ્લિમ સમાજ પર ઘેરા પડઘા પડ્યા છે. નજીવી બાબતે યુવકની હત્યા કરનાર હત્યારો કડકમાં કડક કરવાની માંગ તમામ સમાજ દ્વારા કરવામાં આવી છે. જમાલપુરના ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા અને માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિત આગેવાનો દોડી આવ્યા હતા. મરનાર યુવકના સલમાનના પરિવારને મળ્યા હતા. તેઓએ પરિવારજનોને ખૂબ જ હિંમત, આશ્વાસન અને સાંત્વના આપી હતી. પરિવારજનોને ખૂબ હિંમત અને સબર આપે તેવી દુઆ ગુજારિશ કરી હતી. ચિખોદરા ગામે મેચ જોવા ગયેલા આણંદના સલમાનની હત્યા કરવામાં આવતા મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી જોવા મળી છે. હત્યારાઓને કડકમાં કડક સજા કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આજે સ્થાનિક આગેવાનો એમજી ગુજરાતી, યાસીનભાઈ બિલ્ડર, અયુબભાઈ બતુલા, યુનુસભાઈ મુખી, અસીમભાઈ ખેડાવાડા, મોહસિન સેવાલિયા તેમજ અન્ય આગેવાનો અને સ્થાનિક રહીશો સાથે મરહુમ સલમાનના પરિવારજનો, સાહસિક આગેવાનો, માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને જમાલપુરના ધારાસભ્ય જનાબ ઇમરાનભાઈ ખેડાવાળા આવીને મળ્યા હતા. તેઓએ તેમના લાગણીસભર વક્તવ્યમાં જણાવ્યું હતું કે અમો તમારા દુઃખમાં અમે પણ તમારી સાથે જ છે, ગમે ત્યારે અમારી જરૂર પડે અમે હાજર છીએ તેવી ખાતરી પણ આપી હતી. વધુમાં જણાવ્યું હતું કે પીડિતોને પૂરો ન્યાય મળે અને સાચા ગુનેગારોને સખતમાં સખત સજા મળે. અન્યાય અને જુલ્મ સામેની આ લડતમાં અમો બરાબરના સાથીદારો છીએ, જ્યારે મદદની જરૂર હોય ત્યારે અમે આવી પહોંચીશું. આણંદમાં હત્યાનો ભોગ બનનાર યુવકના પરિવારજનોની ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે મુલાકાત કરી આરોપીઓને સખ્ત સજા થાય અને પરિવારને ન્યાય મળે તે માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની હૈયાધારણા આપી હતી.